Jokes Tamara અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ. Thank you.
આવો આવો, સામાન લઈ લો.
હા.
ઉભા રહે.
ઢીંગ ચીક ઢીંગ ચીક ઢીંગ ચીક ઢીંગ. ફોન
આવો આવો મેડમ.
ફોન ફોન ફોન, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. આ જીજાજી એકદમ રૂપાળી છોકરી લઈને અહીંયા આગળ આ બાજુ આવી રહ્યા છે ને જોડે બેગો બેગો બધું છે. મને તો લાગે છે જીજાજીએ લગ્ન કરી લીધા લાગે ને. હવે તારું પત્તું કટ અને હમણાં જોતા અહીંથી જોરદાર ટનાટન એન્ટ્રી થશે. ટેન ટેન.
હાય હાય, તમને શરમ ના આવી આ ઉંમરે બીજા લગ્ન કરતા? આ હું આવડી મોટી ઊભી છું, તમને ઓછી પાડો છું ત્યાં બીજા લગ્ન કર્યા?
એટલે ભાઈ મંગુ, તું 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 તડકું તડુકી ના ઉઠે, આ ન્યુટ્રલ ફેઝ ભેગા થઈ જાય, ધડાકો થાય. મારી વાત ખબર. આ છે ને મારા બોસ છે ને, એમના ધર્મપત્ની છે, એટલે અમારા મેડમ છે. અને અમારા બોસ છે ને પાંચ દિવસ માટે દુબઈની ટૂર ઉપર ગયા છે, તો એમ કીધું કે જીતુભાઈ, તમે એક એવા વ્યક્તિ છો જે મારા વિશ્વાસુ છો, તો તમે મારા વાઈફને તમારા ઘરે લઈ જાઓ, પાંચ દિવસ તો એનો હવાફેર થશે, તમારા વાઈફ જોડે રહેશે તો એને પણ મજા આવશે, એના હાથનું જમશે, જમવાનું શીખશે, તો એ ગાય ઘેર અમનું બનાવેલું ખાશે. એમ કરીને આપણા ઘરે લઈ આવ્યો છું, તું સીધી તૂટી પડું છું.
ઓહો, એવું હતું?
તાર પછી
હા, રમતાય મને કીધું એટલે હું તો પણ આ છે ને છે જ મજાક એને છે ને થોડી પાવલી ઓછી છે, એટલે જે જોવે આઈને બકી નાખે.
હા, નમસ્તે કર, મોટી બુન છે. હા, આવો બેસો મેડમ, બેસો બેસો બેસો, આવો આવો, બેહો બેહો. હું તમને ઓળખાણ તો પડી જ ગઈ હશે મેડમ, જે જે પ્રમાણે બોલ્યા એ મુજબ કે આ આ મારા ધર્મપત્ની છે મંગુ, આ મારો સાળો છે રમતાજી, અને આ મારા મેડમ છે ચાંદનીજી. એટલે હવે આવું નાનું હરખું મારું ઘર છે મેડમ, તમને ફાવશે ને?
ના, સરસ છે હા તમારું ઘર.
હે ને? બસ બસ. મંગુ, હું બેહી રે, ચા પોણી નાસ્તો કઈ કરાય તું યાર, એવું થોડી ચાલે.
હા હા હા, બેસો, હું ચા લઈને આવું.
પાંચ દાડામાં એમને એમ થઈ જવું છે કે હવે મારે પાછું ઘેર નથી જવું બંગલામાં, હવે જ મંગુબેનના તો રહેવું છે, એવું એમને થવું જોઈએ.
હા હા હા.
હા, તમે બેહો, અમે ચા પોણી કર. રમતાજી, બહારથી કોલ્ડ ડ્રિંક્સની બોટલ લઈ આવજો ફટાફટ. હા, હું જરા ફ્રેશ થઈ જાઉં.
Later that same evening.
જો મેડમ, આપણે રીલ્સ બનાવીએ.
હા હા, ઉમ, આ ગીત પર બનાવીએ. આ ગીત છે ને બહુ ટ્રેન્ડિંગ છે. Okay, one two and three start.
So beautiful, so elegant, just looking like a wow.
Mangu ભાભી, તમે રસોઈ છે ને બહુ જ મસ્ત બનાવો છો, હા. અને આખો દિવસ છે ને ક્યાં જતો રહે છે ને કંઈ ખબર જ નથી પડતી. મને તો એવું લાગે છે ને કે હું અહીંયા જ રોકાઈ જાઉં. અને આ તમારો ભાઈ રમતો એ પણ બહુ જ હેલ્પફુલ છે. હા,
આપણે પેલી રીલ જેવી બનાવી ને મસ્ત.
અરે એકદમ જોરદાર, એવી ત્રણ ચાર બનાવીશું.
હા
સાચું કહું, આ તમારી કીટી પાર્ટીનું ગ્રુપ બી બહુ જ મસ્ત છે. આ કોકીબેન, પેલા અંજુબેન, ગીતાબેન, બધા જ મસ્ત છે.
તમને આવું એકલું એકલું લાગે ને તો અહીંયા આવી જવાનું, આ ઘર છે જ ને. અને ના એવું લાગે તો અમને બોલાવી લેવાના, અમે તમારા ઘેર આવી જઈશું.
હા, એ વાત તમે સારી કરી, કારણ કે મારા ત્યાં છે ને બંગલામાં તો હું સાવ એકલી પડી જાઉં છું. આવું કોઈ મારું ગ્રુપ જ નથી. તમને જ ત્યાં બોલાવી લઈશ, બહુ મજા આવશે.
ચોક્કસ ચોક્કસ, તમારે ત્યાં પાર્ટી કરીશું.
હા,
ખાઓ ખાઓ.
બોન, આપણે જઈશું તો
તું બેરન છે ને મને તાર બધે ટીંગા ટોળી કરવી છે.
અરે લઈ આવજો રમતાને, બહુ મજા આવશે.
અરે આમ તો ઘરમાં છૂટો ના મુકાય.
હું રીલ બનાવે.
મેડમ, આપણે લોકો જમી લઈએ અને પછી છે ને પત્તા રમીએ. હા, અલા ભૂરાભાઈ તમે
હા મંગુ ભાભી, હા પેલું થોડુંક જીતુભાઈનું કામ હતું એટલે આવ્યો હતો. સર જીતુભાઈ ગયા
એ એરિયા તો નહીં, કોઈ નક્કી નહીં એમનું તો ચાણા આવે.
ચાણે આવવાના છે? હા તો પછી એક કામ કરીએ, થોડી વાર રાહ જોઉં છું, જો આવે તો મળીને જાઉં. હા હા, અરે ના ના ના, તમે તમારી રીતે પતાવું, બેઠો છું.
હા વાંધો નહીં, બે પાર્ટી કરવા અમારી જોડે.
અચ્છા મહેમાન છે એમ?
હા
મારા જીજાજીનું બોસનું બૈરું છે.
હા બરોબર. હા તમે બેહો બેહો, હા હું અહીં રાહ જોઉં છું.
બેસો તમે.
બોન, ઓ બોન, આ ચેવું?
હમ તમે લોકો રમો, હું આવો. એટલે હોભળો છો, ઓમ આવો.
શું શું છે?
મારી વેટી મેં ઓય મૂકી હતી, વેટી ને ચેન મળતી નહીં હવે, કોકે લઈ લીધી છે.
અરે કોઈ ના લે, એ ગાડી તો બધો ઘરનો જ બેઠો છે ને, ચોક તે આડી અવરી મેલી હશે, હોધી લે.
આડી અવડી નહીં, મેં ત્યાં જ મૂકી હતી અને ત્યાં નહીં અત્યારે. મને યાદ આવ્યું તો લેવા આવી. મને તો આ લોકો ઉપર જ શક છે.
જો જે ભૂલે ચૂકે બોલતી, આ મેડમ મારા શેઠ છે ને એની વાઈફ છે, અને એને એમ થશે ને કે મારી ઉપર શંકા કરી તો નોકરીથી પોણીચું થઈ ગયું એમ સમજી લેજે. તે ચોક આડી અવરી મેલી હશે, ખોરી લે યાર.
શું મિલી હશે?
અરે તને યાદ આવશે, ધીરે ધીરે શાંતિ દિમાગ રાખ, એકદમ શાંત, અને વિચાર કે કઈ મૂકી છે. હા જા.
ખોટું ટેન્શન ના લઈશ તું. અરે આટલું બધું મનખા ભેગું કર્યું છે, નોણાઈ ટેબલ પર ચોક મેલી હતી, હવે આ ચેન અને વેટી જઈ કોણ જાણે. આ હોલનું લાઈટ ચાલુ હતું, મેં કીધું હજુ કોણ જાગે છે, હજુ સુધી તું જાગું છું, ઊંઘી જમ નહીં?
ચમની ઊંઘ આવે? આ મારી બે તોલાની આ ચેન હતી અને એક તોલાની આ વેટી હતી, એ ખોવાઈ જઈશ. મને ઊંઘ આવતી હશે? આખું ઘર ફેંદી વળી, બધા કબાટો ને બબાટો બધું જોઈ વળી હું તો, પણ મળતું જ નહીં. આ તમારા મેડમ આવ્યા છે ને તારનું જ આ થયું છે.
મેડમ તો એવું ના કરે યાર, બે ત્રણ તોલા માટે કઈ એ કઈ હાથ ફેરો કરતી હશે? અરે કરોડપતિ છે યાર, મારા શેઠનું બૈરું છે, એમ તેમ થોડી છે. હારું.
મને છે ને બે જણ ઉપર શક છે.
કોણ?
એક તો તમારી મેડમ અને એક તમારા ભાઈબંધ ભૂરાભાઈ.
હા, ભૂરો?
એ દિવસ આયા હતા, એ જાણા ચેન ખોવાય ને તાણી આયા હતા.
હા હા,
તમે નતા ને તોય હોય ને હોય બેહી રહેલા. હવે અમે લોકો પાર્ટી કરતા હતા એટલે અમારું ધ્યાન ત્યાં હોય તો ત્યાં હતું ને એટલામાં મને લાગે છે અમને હાથ ફેરવી લીધો.
તારી વાત કદાચ સાચી પણ હોય મંગુ, પણ એમાં એવું છે એકદમ મારથી ભૂરાભાઈને એમ તો ના જ કહેવાય ને કે હા હારું તમે યાર મારા ઘરમાંથી કશું મળ્યું તું, એવું તેવું કશું પૂછવું તો પૂછવું ચમનું. અને મને મેડમ ઉપર તો શક નથી, પણ આ તું ભૂરાની વાત કરું છું એ થોડો પાછો ખરો. કશો વાંધો નહીં, એક કોમ કર તું અત્યારે હુઈ જા, હું મારી રીતે કાલ ભૂરાને મળી અને પૂછપરછ કરી લઉં છું, ચિંતા ના કરે તું. હા
જો કાલ સુધી મારી ચેન મળી જવી જોઈએ, નહીં તો છે ને જોયા જેવી થઈ જશે. તમારા મેડમના છે ને બિસ્તરા પોટલા ઉટકીને બહાર ફેંકી દે મેડમ હાથે.
એટલે ભાઈ તું શાંતિ રાખ ને યાર, મારી નોકરી નહીં જતી રહે આમાં,
નોકરીની પડી છે. મારા મમ્મીએ કેટલો પ્રેમથી આલી હતી મને ચેન ને વેટી.
મળી જશે, તું હુઈ જા. હારું મંગુની વાતમાં દમ તો છે, બે જણો પર શક છે, મેડમ ઉપર ને ભૂરા પર. તો મેડમ પર શક ના મારથી તો કરાય જ નહીં, નોકરી જાય. અને મેડમ ચેન લે ખરી? ના લે આમ તો યાર, મારે યાર ભૂરાને પૂછવું તો પડશે મારે, આનો કંઈક ખેલ પાડવો પડશે. ઊંઘી જવા દો અત્યારે.
The next day.
Mangu ભાભી, હું રેડી છું, આપણે મૂવી જોવા નથી જવાનું? શું થયું, તમારો મૂડ કેમ ઓફ છે?
ઓફ જ હોય ને, મારી ચેન અને વેટી મળતી નહીં
મળતી નથી એટલે?
એટલે ઘરમાંથી ગાયબ થઈ જઈ છે, કોકે ચોરી કરી લીધી છે.
કોઈએ ચોરી કરી લીધી એટલે તમે કહેવા શું માંગો છો? ચોરી કરી લીધી છે એટલે તમે મારી પર શક કરો છો એટલે હું ચોર છું?
લો, ચોરે જાતે જ કહી દીધું કે મેં ચોરી કરી છે.
અરે આ તમારી ફ્રેન્ડ પણ તો આવે છે, એણે બી કરી હોય.
ઓ બેન, મારી ફ્રેન્ડ છે ને રોજ આવે છે, એટલે એ ચોરી ના કરે. તમે જ આ પહેલી વાર આયા છો ને તમે આયા પછી જ ચોરી થઈ જાય. એ તો રોજ આવે છે, એ થોડી ચોરી કરવાની હતી, એટલે તમે જ કરી છે ચોરી.
એટલે તમે મારી પર આવી રીતે આરોપ કઈ રીતે નાખી શકો કે મેં ચોરી કરી છે? હું છે ને હમણાં જ જીતુભાઈને ફોન કરીને કહું છું કે આ તમારા વાઈફ મને ચોર કહે છે, હું ચોર દેખાઉં છું?
મેં એમ નહીં કીધું તું કે આ તમારા બોસની વાઈફ છે ને એ ચોરંટી છે.
મારે છે ને કેવું જ પડશે.
આ મંગુ, હું શું
જીતુભાઈ, આ તમારા વાઈફને સમજાવી દો, હું ચોર દેખાઉં છું તમને? એ મને ચોર કહે છે.
હા, ચોરંટી જ છે, દેખાય જ છે ચોર.
મંગુ મંગુ શાંતિ રાખ, શાંતિ રાખ, ચૂપ થઈ જા. તું હજુ એમને ઓળખતી નથી, એ કરોડપતિ છે, એમને કઈ ચેન બેન મોન આ બેઠી બેઠી રસ ના આવે. મંગુ તું આવું.
અરે રસ ના હોય એવું કહો છો? જાણે તમે વેટી જોઈ જોઈને મારી આ ચેન જોઈ જોઈને કહેતા હતા મસ્ત ડિઝાઇન છે, મસ્ત ડિઝાઇન છે, મારે આવી જોઈએ છે, મારે આવી, એટલે લઈ લીધી મારી.
હવે અરે મંગુ ભાભી, આ તો મને ડિઝાઇન ગમી હતી ને એટલે મેં તમને પૂછ્યું કે ભાઈ કઈ કઈ બનાવડાવી દેતી હોય તો હું બનાવડાવી લઉં.
અરે અરે વાતને અહીંયા પૂર્ણ વિરામ મૂકો, તમે લોકો નથી ઝઘડો કશું નહીં, ઘરમાં ચોકથા આડા આવડે મેં લઈ ગયો મંગુ.
મને કોઈ ઝઘડવાનો શોખ નહીં, મારી વેટી ને મારી ચેન આલી દે, તું કશું નહીં કહું.
અરે પણ મંગુ મંગુ
શું મંગુ મંગુ, તમને બીક લાગતી હશે અમનાથી? હું નોકરી નહીં કરી આમ અમના ત્યાં.
મંગુ એ ના લે સોનાની વીંટીને, એમને શું જરૂર છે? એમને તો બહુ બધું આલ્યું ભગવાને.
એ તો છે ને જેના ઉપર આમ શક ના થાય ને એવા જ લોકો કરતા હોય ચોરીઓ. હું બધું ટીવીમાં જોઉં છું, પેલા એપિસોડ આવે છે ને એમાં
એ જો આમાં પેલું ભૂરાભાઈ બી આપણે કીધેલું છે, ભૂરાભાઈને બી મેં આમ આમ ચર્ચા કરી છે, તું શાંતિ રાખ આ બધી વસ્તુઓમાં.
જીતુભાઈ,
આ
ચોરનું નામ લીધું ને ચોરાઈ છે.
એ શું થયું?
કશું નહીં ભાઈ, બોલો બોલો.
અલ્યા ભાઈ, આપણા રમતાજી ક્યાં છે?
રમ રમતાજી ઘરમાં છે, બોલો ને,
આ રમતાજીનું થોડુંક કામ હતું.
શું કામ છે?
કામ એવું હતું કે હમણાં કંઈક રમતાજી બે દાડા પહેલા છે ને એક વેટી અને એક દોરો, એ કંઈક મારા પેલા મિત્ર નહીં કિશનલાલ, એમને તો ગીરો મેળવા આવ્યા હતા. એમણે પછી મને એવું કહ્યું કે ભાઈ તમે વચ્ચે રહ્યો તો હું પા વચ્ચે રહ્યો, અને એમને પછી પૈસા યાદ આવ્યા.
હા
પણ હવે બે દાડાનો વાયદો કર્યો તો વાયદો પૂરો થઈ ગયો. એટલે હવે એમને કહે છે કે ભાઈ યા તો આ તમે કંઈક આનો નિકાલ કરો, યા તો પછી પૈસા પાછા આવે તમે કોઈ તો મળતો હતો એમ. ચાલ સર,
બોલાવ બોલાવ.
હા બોલ, શું થયું?
મારી ચેન ને મારી વેટી ચોસન
ચઈ ચેન ચઈ વેટી?
અમાય તો તને હમણાં યાદ આવી જશે. મસ્ત રે, તું જેમ ટેબલ ઉપર પડી હતી ને તું લઈ જતો ને એ ચેન ને એ વેટી. ભૂરાભાઈ કહેજો ને કઈ ચેન ને કઈ વેટી.
આ તું નતો આવ્યો બે દાડા પેલા વેટી લઈને તો આગળ મેળવા, એની વાત કરું છું.
બોલ, સાચું બોલી ના, નહીં તો તમે શું કૂટી નાખે આજ તો.
કહું છું કહું છું હું ઓનલાઈન ગેમ રમતો હતો ને, તો રમતા રમતા બહુ બધા પૈસા હારી ગયો. પછી એ લોકોએ મને એવું કહ્યું કે જો આટલા ટાઈમમાં પૈસા નહીં ભરો ને તો અમે તમારા ઉપર કેસ કરીશું. એટલે પછી મેં છે ને ટેબલ ઉપર તારી ચેન ને વીંટી જોઈ, એ લઈને મેં ભૂરાભાઈ નાલે ગીરે મેલવા હતા અને પછી મેં લોન ભરી દીધી. હું પાછી છોડાય લઈ પૈસા જીતી.
તું જીતવાનો હતો, હારેલા કોઈ દિવસ જીતા ના. આ બધી ગેમો બેમો તો એમને એમ જ હોય, એમને એમ જ હોય. આ કીધું હોત તો તાર જીજાજીને અમે કોઈ તારા પૈસા ના ભરતા? હા, અને આ બધી આ બધી આ ગેમોમાં બેમોમાં તું પૈસા બગાડે, તને શરમ નહીં આવતી? નોકરી ધંધો કર કોક.
અને આ આ ચોરી કહેવાય.
અને આ આ બિચારા મેડમ ઉપર મેં શક કરી દીધો અને કેટલું બધું બોલી. મેડમ સોરી હા તમને તમે
મેડમ, તમે આમાં શું હોય મોડે કે અમે મધ્યમ વર્ગી લોકો રહ્યા, અમારી માટે હોના ચોદીની બહુ કિંમત હોય, એટલે આવી બધી ઘટના ઘટે ને એમાં કદાચ તમારી પર ભૂલથી શક થઈ ગયો હોય તો અમે પૂરો પરિવાર તમારી માફી માંગીએ છીએ.
માફી માંગ, માફી માંગ તાર કાકા જોડે.
હા ને
મેડમ જો માફ કરી દો, આ શું ભૂલમાં બધું બહુ બધું બોલાઈ ગયું તમારા જોડે, પણ આ આના લીધે માફ કરી દો મેડમ. તમે કોક કોને.
મેડમ, આમ એવું ના બને આમ તો, પણ કેવું થયું કે અમે રહ્યા મધ્યમ વર્ગી માણસો, એટલે અમારી માટે હોના ચોદીની તો બહુ કિંમત હોય. અને એમાં શું છે કે એની માએ એને આપી હતી એટલે એને વધારે વાલ હતો એ ચેન ને વેટી પર, એટલે ભૂલથી કદાચ જો તમારી પર શંકા થઈ હોય તો પૂરો પરિવાર માફી માગીએ છીએ. અને આ આ ભાઈના લીધે આ બધું થયું છે, એટલે સોરી, તમે ખોટું ના લગાડતા ને બોસને આ બધી ઘટનાની જાણ ના કરતા. હા ને બેન?
હા જીતુભાઈ, હું પણ સમજી શકું છું તમારા લોકોની હાલત.
હા, please, thank you, Thank you બેન.
It's okay, હું નહીં કહું.
ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તો, આજકાલ આપણા બાળકોને આપણે મોબાઈલ આપીએ છીએ, પણ એ મોબાઈલમાં શું કરે છે એ આપણને ખબર હોતી નથી. એટલે ખાસ ધ્યાન રાખજો કે મોબાઈલમાં કદાચ ઓનલાઈન ગેમ રમતા રમતા જો કદાચ પૈસા હારી જાય તો આપણે તમે પેપરમાં બી ઘણા બધા કિસ્સાઓ સાંભળો છો કે જેની અંદર ઘણા છોકરાઓ ન કરવાનું કરી બેસે છે. તો પ્લીઝ કેરફુલ, અને અમારા વિડીયોને જોયો, લાઈક કરજો, શેર કરજો અને ફરી એકવાર સબસ્ક્રાઈબ મારી દેજો. Thank you.